મિત્રો, અત્યારે છે ને અમે જવાનું છે એ અવાજ એમને દર્શન કરવા. આ ગોપાલભાઈ આવે છે, અમે બધા જાવી છીએ.
હું નતો આવતો.
તો આ ભાઈ જો જાય છે, આ બધા જાય, અમે બધા નીકળી છીએ. વાગ્યા છે દસ. શું કેવું ગોપાલભાઈ?
ચાલુ રાખું ને? હા, થઈ છે, મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું તો હવે મળીએ રસ્તે આપણે. ત્યાં જઈને તમને દર્શન દર્શન કરાવી રસ્તા.
હું નથી જતો.
હા હા, રોહિતભાઈ છે, ગોપાલભાઈ.
ચાલુ રાખું કે બંધ કરું?
હવે અમે જઈશું, બાય બાય, મળીએ થોડીક વારમાં, બન્યા રહેજો. કુટવડા ભેગા છે. હા ભાઈ.
ખાલી પાંચસો હોય તો લઈ લે પાંચસો.
તમારે શું કેવું?
તો પાણી પાવું છે.
તમારે શું કેવું છે મારા બ્લોગમાં?
ભાઈ, પાણી હવે જાવ છું મારા હાટાના દર્શન કરી લેજો ખોડિયાર મને.
હમ તો હવે નીકળવી કે ને અહીંયા વાત થોડીક વાર દુકાન આવી પાસે ના જઈને તમને દર્શન બર્શન કરવી. રસ્તામાં કઈ શોટ લીધો નતો એટલે અત્યારે બતાવી. અમારા આ ભાઈ કપડા પહેર્યા છે,
બોટલ નથી.
સોડા લેવામાં પડ્યા છે. તો મળવી ના જઈને કન્ટિન્યુ બના રહેજો. સોડા બોડા પી લીધી છે. ભાઈ બંને મળવા આયા. હા સર, રુદ્રભાઈ મારે આલ્યો તમને સોડા મુભા.
સોડા પીવી તો ખોલા. હા ભાઈ, મને બતાવો.
અમારા મેરો બાપુ ગોપાલભાઈ સોડા બોડા પીવા ગેપ મારી હતી. ભાઈ બન આયા છે કુટોડા નદી માલા નદી પાસે. પછી અત્યારે સોડા બોડા પીધી છે ને હવે રવિ છે અહીંયા વસ્તુ પર. આમ અહીંયા નો રોડ છે, માલા નો રોડ. જઈને દર્શન બર્શન કરવી. અત્યારે ઉભા હતા, ગેપ પાડી. બાકી બાપુની ગાડી શિવરાત નો મહાદેવ ના જઈને દેખાડી તમને કેવા દર્શન થાય સર છે. એટલે કન્ટિન્યુ બના રહેજો. હવે તો મળવી થોડીક વારમાં.
મિત્રો, અમે ત્યાંથી નીકળી ગયા છીએ થોડા થોડા બેન હવે ગાડી આગળ છે. ગોપાલભાઈ વાંહે બેઠા. ત્યાંથી નીકળી બહાર રસ્તો ના જઈને તમને દર્શન કરાવી કેવું છે મંદિર. બાકી ઘંટીને બન્યા રહેજો. રાજી અત્યારે પણ કેવું છે આગળ બનાવશું. તો મળીએ થોડીક વારમાં, બન્યા રહેજો.
તો આ ભાઈ જો દર્શન.
હાલો બધા અહીંયા દર્શન કરવા.
અમે તો અહીંયા દર્શન કરી લીધા, બાકી તમે દર્શન કરી લો બઢિયા ના. બાકી અમે દર્શન કરીને બહાર નીકળ્યા છીએ. અમારા દોસ્તારો આવે છે, મામાના છોકરા, બેન ના છોકરાની. પછી જાવી કાક લોકેશન છે એનું ગજબનું.
અહીંયા બધી કોર એ આવે.
કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા ભાઈ ગોપાલભાઈ ની ઓલા યુટ્યુબ માં થઈ ગયા છે એક હજાર ને એક સબસ્ક્રાઇબ.
સાલા.
હજી સબસ્ક્રાઇબ
પુષ્પારાજ સાલા ઝુકેગા નહીં સાલા.
હજી એની આઈડી કોઈ સબસ્ક્રાઇબ કરી ન હોય તો કરી નાખજો. બાપા સીતારામ પેજ છે ઇન્સ્ટાગ્રામ ઓલા યુટ્યુબ માં. તો ભાઈ ને એક હજાર ને એક સબસ્ક્રાઇબ થઈ ગયો, તમને કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હા, એને નો સબસ્ક્રાઇબ કરવી હોય તો કરી નાખજો. બાકી મળવી થોડીક વાર જઈને આગળ અહીંયા હવે ડાયરેક્ટ અહીંયા જ મળવી તો રસ્તામાં ઉભા રહી તો. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, બાય બાય. એટલે મિત્રો, અત્યારે અહીંયા પહોંચી જશે, તમે પણ દર્શન કરી લ્યો. હવે હા ભાઈ અમારા મેં તો પણ દર્શન કર્યા, પણ તમે પણ કરી લો. પઠાણ પીરના દર્શન કરી લો. દર્શન કર્યા. આ મારા મામાનો છોકરો છે, આમ સમજી જાઓ ભાઈ, અમારી ઘરનો છોકરો. હા, તો મળવી છે, જમવા આવી પછી મળવી. હવે દર્શન કરી લેજો. શું કહું તમે? અત્યારે હવે ઘરે જ આવી છું. મારા મમ્મી ની બેઠા છે. મારા મમ્મી ને લીધા નતા એટલે લઈ લો.
હાલો દર્શન
તો ઘરે જ આવી છે, રસ્તામાં મળી. હા ભાઈ, વાત કરે છે. ઘરે જઈને મળીએ તમને રસ્તામાં. બાકી અમારા સિંહાભાઈને દેખાડો તો. અરે અહીંયા ફોનમાં વાતો કરે છે.
રિયાન્સભાઈ છે જો. શિવાંશભાઈ બેઠા છે.
હાલો મળીએ ખોડિયારના દર્શન. કાંઈક લોકેશન ગજબનું છે, મજા આવે. હા, તો મળીએ પછી, બના રહેજો.
છે તો
ઘરે આવીને ચા પાણી પીવી છે. આ બધા આ બધા જો પગે લાગ્યા.
મળે ને.
બાકી બધા બેઠા. બાકી ચા પીને પેલા ધ્યાન કરો, ચા બની ગઈ છે. ચા પાણી પીને મળીએ.
ચા પીવાની છે હમણાં.
ચા પછી
મારે હણી હણી કાઢી કાઢીને હું ભાગું છું જો.
હા, તો મળી. કોમેન્ટમાં હર મહાદેવનું લખવાનું ભૂલતા નહીં. ઘડીક રહીને મળવી પાછા.